Banaskantha ના Palanpur નું agola ગામ, જ્યાં બિસ્માર હાલતનો road હોવાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ એકમાત્ર માર્ગ Palanpur ને જોડે છે, જેથી લોકોની આ માર્ગ ઉપર અવરજવર વધારે છે. અકસ્માતનો પણ ભય છે. આ અંગે વારંવાર રજૂઆત છતાં બહેરા પ્રશાસનના કાન સુધી લોકોનો અવાજ ન પહોંચતો હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ ચોમાસું નજીક છે, પહેલા રોડની સમસ્યાનો અંત આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
આપણે જિલ્લા પંચાયતનો road છે ને 7 વર્ષ ડોમર કામ કરે પૂર્ણ થઈ ગયા છે, એટલે અમે જિલ્લા પંચાયતની અંદર એની તપાસ કરી તો જે સમયે આ કામ થયું હતું એ કામ એવું ગુણવત્તા વગરનું કામ કરેલ છે. એટલે અત્યારે આપણે road જોઈ શકો છો કે રોડની અંદર કાંકરીઓ અને બધું છૂટું પડી ગયેલ છે અને મોટા ખાડા પડી ગયેલા છે. આ road ઉપર કોઈ પણ સાધન અત્યારે અહીંથી અવર જવર કરવી હોય તો પણ એક સાવચેતીથી ચાલવું પડે એવું છે. અમારી ઘણી રજૂઆતો કરી છતાં પણ અહીંયા કોઈ આવી અને રિપેર કરી જતા નથી.
આ road ઉપર ખાડા ખડિયા એટલા બધા છે કે અહીંથી છોકરા સ્કૂલમાં જતા હોય તો એ ટુ વ્હીલર ઉપર તો ટુ વ્હીલર સ્લીપ ખાઈ જાય છે અને ખાડા ખડિયા ખૂબ છે, તો અવારનવાર આવવા માટે ખૂબ તકલીફ પડે છે અને ઝડપી આ રોડનું કામકાજ થાય એટલી અમારી માંગ છે.
ખાડા ખડિયા ખૂબ પડ્યા છે. ટ્રેક્ટર લઈને કે બાઇક લઈને હેડવું હોય તો મુશ્કેલ પડે છે પૂરેપૂરી. અને એમને એમ આવીને ડમ્પર આવ્યું હતું તે ખાલી તગારું તગારું ડોમર નોખતો હતો, તે અમે કીધું કે ભાઈ આ કોમ ના ચાલે આવી રીતે, એકને એ રવાના થઈ ગયા હોયથી.